નમસ્કાર ગુરુજનો અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું વડેખણિયા દશરથ શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત સંચાલિત શ્રી જીએસ કુમાર વિદ્યાલય ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું આજે આપની સમક્ષ નોંધણી, શ્રી મતદાન નોંધણી અને મતદાન એ શું છે તેના વિશે એક માહિતી આપવા ઉપસ્થિત થયો છું. હું પહેલાં જણાવી આપું કે મતદાન કરવું એ દરેક માનવીનો અધિકાર છે, હક અને અધિકાર છે. દરેક માનવી હક અને અધિકાર છે, પરંતુ મતદાન કોણ કરી શકે અને ક્યારે કરી શકે તે તમને થોડુંક જણાવી આપું છું કે મતદાન એ ક્યારે કરી શકે તે જણાવી દઉં કે જેની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હોય અને તે મતદાનનો અધિકાર ધરાવે છે અને આપણું મતદાન યાદીનું નામ હોવું જરૂરી છે. જે વ્યક્તિની ઉંમર અઢાર વર્ષથી ઉપરની હોય તેને મતદાન કરવાનો અધિકાર છે. આપણે પ્રથમ નામ નોંધણી કરવું પડે, તેના માટે શું કરવું તો સાંભળો. પ્રથમ સરકાર દ્વારા નિમાયેલા બીએલઓ, બીએલઓનો મતલબ કે બૂથ લેવલ ઓફિસર પાસે જઈને મતદાન રજિસ્ટર ફોર્મ નંબર છ ફોર્મ નંબર છ ભરવું પડે. ત્યારબાદ તમારા નામથી નોંધણી થયા બાદ તમને મતદાન કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ, ચૂંટણી કાર્ડ એ તમને બીએલઓ મારફતે જ આપવામાં આવે છે. ત્યારબાદ તમે મત આપવા માટે હક ધરાવી શકો છો અને મત આપવો તે આપણો અને આપણા સૌનો હક અને અધિકાર છે. તો ચાલો મિત્રો, આપણે ઉંમર અઢાર વર્ષની થઈ ગઈ છે તો આપણે પણ આપણા મતદાન યાદીમાં નામ નોંધવા માટે એટલે કે રજિસ્ટ્રેશન માટે જઈએ અને મત આપવો અધિકાર છે મેળવીએ અને મત આપીને સમાજ સુધારક જેવા આપણા સમાજ સુધારક તેમજ દેશનો વિકાસ કરે તેવા નેતાને ચૂંટી લાવીએ. તો ચાલો મિત્રો, જરૂરી દસ્તાવેજ લઈને તમારા તમારા ગામના બીએલઓ પાસે જઈને તમારા મતદાન કરવા માટેની નોંધણી કરાવીએ. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.